દયાથી અમારું નવું નજરાણું, અમારા ઘરે નવું ટ્રેક્ટર આવ્યું. કાંઈ
હા.
ચાંદા ઉપર ચોખા નાખો બધામાં બધાને. બસ આમાં બધા મને ચાંદા ઉપર ચોખા નાખો બધામાં બધાને. બસ આમાં બધા મને.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો જો આપણે આજે નવું mini tractor લઈ આવ્યા છીએ, તો તમને બતાવું છું. જો આ છે આપણું mini tractor અને યેસુ બેસી ગઈ છે માથે. યેસુ જો, યેસુ હકાલે છે અને બે બાજુ એના ભાઈઓ બેઠા છે, આયુષ ને મોહિત. યેસુ હાય કર. જો યેસુ હકાલે છે ટ્રેક્ટર. હકાલ યેસુ. હવે ક્યાં જવા દેવાનું છે? હે યેસુ, ક્યાં હકાલવા જવા દેવાનું છે? હમ જો આ છે mini tractor.
આ બીજું નીચે જો બીજું બીજા ખેતમાં જાવું હે.
હે
તમારે હોય
લે, જો યેસુ ખારી થઈને મોહિતને હેઠો ઉતારી દીધો. યેસુ એકલી હકાલ છે ને યેસુ
હું તો બીજા ખેતમાં દેખાલું.
બીજા ખેતમાં. હે
આ બીજું બીજું ખેત.
બીજું ખેત તો જવા દાલ. યેસુ આંકવાનું ચાલુ હોત કરી દીધું ને યેસુ.
વાય બેજા તું નહીં જાવ
તો જો આપણે પણ ટ્રેક્ટરમાં તો ફાઇનલી બેસી ગયા છીએ પહેલી વાર. નહીં યેસુ? નવા ટ્રેક્ટરમાં પહેલી વાર આપણે બેઠા છીએ નહીં યેસુ? બોલ તો ખરી. હે યેસુ? જો આ છે સ્ટેરિંગ.
પપ્પા, બટન દબાવી નકાલો.
હે કયું બટન?
બટન દબાવીને આર્યું આ દબાવ.
એ નો દબાવાય.
ના દબાવ પડતો નહીં.
હા, પડતો નહીં આયુષને કે આયુષ.
હા, નકર આંગળી દુખી જશે.
હા જો યેસુ હવે સાંડલા કરશે. નવું ટ્રેક્ટર લીધું છે તો નહીં યેસુ? યેસુ આંગળી નાની પડે નહીં યેસુ?
એ શું આંગળી નાની પડે. એ ચોખા નાખ્યા, ચોખામાં મમને ચાંદા ઉપર ચોખા નાખો બધામાં બધાને.
થઈ ગયો.
બસ આમાં બધામાં નાખી દે. બસ હવે આપણે ખાંચો કરી દઈશું.
મમ્મા, મમ્મા, મુઈ.
ખાંચો કરવા દે.
યેસુએ ઢગલો કરી નાખ્યો સોખાનો.
ચોખા ઢગલો કરી નાખે. એ શું ક્યારનું ચાંદલા કરવા તો થઈ ગયા ને બધે. હવે
મમ્મા, આંગળી બોલી નીકળવાનું.
જો હાચો બનાવ.
માતાજીની દયાથી અમારું નવું નજરાણું, અમારા ઘરે નવું ટ્રેક્ટર આવ્યું. કાંઈ
હા,
એ સુન દાદાએ લીધું નવું ટ્રેક્ટર.
જો આ છે mini tractor નવું
એ લ્યો, થઈ ગયો, હાલો.
મમ્મા, મને.
છે. યશુબેન બેસી ગયા છે ને? યશુ, જો યશુ, હાય તો કર યશુ. જો ટ્રેક્ટર ની ટ્રાય ચાલુ છે વારા ફરતી બધાય. આપણે પણ ટ્રાય મારી લીધી છે અને હવે મારા બંને અત્યારે હાકે છે. યશુ બેઠી છે.